અભ્યાસ માટે જઈ રહ્યા છે એ માટે શુભેચ્છાઓ પાઠવવા માટે ભેગા થયા છીએ. આ પ્રસંગે ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, સીઆરસી સાહેબ શ્રી મહેન્દ્રભાઈ, એસએમસી અધ્યક્ષ કરશનભાઈ અને સ્ટેજ ઉપર ઉપસ્થિત ગ્રામજનો અને શાળાના શિક્ષક ભાઈ બહેનો અને ખાસ તો જે વિદાય લઈને આ શાળામાંથી ઉચ્ચ અભ્યાસ માટે જઈ રહ્યા એવા ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને ધોરણ 1થી 7ના બાળકો. વિદાય વિદાય આપણે શબ્દ કરીએ, પણ હવે તો શબ્દ પણ બદલાઈ ગયો છે કે વિદાય થોડો અઘરો શબ્દ લાગે. એટલે આ વિદાય કંઈ નથી, પણ અહીંથી અભ્યાસ માટે આપણે આગળ જઈ રહ્યા છીએ. એટલે ગમે ત્યારે આ શાળામાં આપણે આવી શકીએ, સહયોગ આપી શકીએ, કોઈ માર્ગદર્શન લેવું તો લઈ શકીએ. એટલે ઓને કોઈ વિદાય આપણે ગણતા નથી. અને પાટિયામાં પણ આપણે લખેલું છે દીક્ષાંત સમારોહ છે, તો શુભેચ્છાઓ પાઠવવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. 1થી 8 ધોરણનો અભ્યાસ આ શાળામાં તમે ખૂબ જ સારી રીતે પૂરો કર્યો. એમાં તકલીફો પણ કંઈક પડી છે તમને, અમારા તરફથી પણ કંઈક મુશ્કેલીઓ તમને લાગી છે કે ભાઈ સાહેબ બોલે છે, મારે છે, એવું હશે ને, સફાઈ કરાવે છે, આવું બધા.
એ ધોરણ 8ના વિદાય લઈ રહેલા બાળકો ના વર્ગ શિક્ષક શાળાના સ્ટાફમાં નોકરી કરી રહેલા બેન શ્રી ટીનાબેન આ તરસાણ તરફથી શાળાના તમામ બાળકોને શ્રીખંડ, પૂરી નું તિથિ ભોજન સરસ મજાનું, અને એ પણ ડાયા કાકાના શ્રીખંડ છે પાછો, ડાયા કાકાનો પ્રખ્યાત છે. તો આપણે.